તો આ તરફ તાપી જિલ્લામાં પણ ભારે વરસાદે તારાજી સર્જી છે. જિલ્લામાં સતત 24 કલાકથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે જિલ્લાના 11 જેટલા માર્ગો બંધ થયા. ગ્રામીણ પંથકોમાં માર્ગો બંધ થતા જનજીવન ખોરવાયું. વાલોડના 5, ડોલવણના 3 અને વ્યારાના 3 જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. તો વ્યારા, સોનગઢ, વાલોડ, સોનગઢ તાલુકામાં અનરાધાર વરસાદ ખાબક્યો અને ત્યારબાદની આ પરિસ્થિતિ, નદીઓ બે કાંઠે વહેતી થઈ, નવા નીરની આવક થઈ ત્યારે સોનગઢ, વાલોડ આ તમામ તાલુકાઓમાં ભારે વરસાદે તારાજી સર્જી.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી પડી રહેલા વરસાદના કારણે હવે નદી નાળાઓ પણ છલકાઈ રહ્યા છે અને કેટલાક કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ છે ડોલવણ તાલુકાના પલાસિયા ગામથી અન્ય ગામને જોડતો આ માર્ગનો કોઝવે છે, જે પાણીમાં ગરકાવ થવાના કારણે ગામોના સીધા સંપર્ક તૂટવા પામ્યા છે, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકી વેઠવી પડી છે. આ જ રીતના તાપી જિલ્લાના કુલ 11 જેટલો માર્ગો છે, જેમાં વાલોડના 5, ડોલવણ તાલુકાના 3 અને વ્યારા તાલુકાના 3 એમ કુલ મળીને જિલ્લાના ગ્રામીણ ક્ષેત્રના 11 જેટલા માર્ગો છે જે પાણીમાં ગરકાવ થવાના કારણે હાલ તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે 11 જેટલા માર્ગોને બંધ કરી દેવામાં આવ્યા છે. Akshay Pathane, Gujarat first, Tapi.